વાશીયાળી નહીં દેખા તો કુછ નહીં દેખા.
હાલ ત્રણ સિટીમાં તેની સપ્લાય શરૂ છે. રાજકોટમાં જાય છે, સુરત, અમદાવાદ. મિત્રો, તમે જોઈ શકો છો કે દાદાએ આપણને જે આમે પાકેલી કેરી શાક કહેવાય છે, એટલે એકદમ કેસરી કલર છે. પાયરી આંબો છે, તમે જોઈ શકો છો. જોવો કેરી, તેની પાયરીની કેરી કેવી હોય છે જોવો.
દાદાનો બગીચો 60 વર્ષ થશે, પણ બગીચો એનો એવો છે કે તમે એક વખત બગીચામાં આવો અને એનું ફળ જોવો.
બગીચાનું એડ્રેસ આપણે તેમને બતાવી દીધું છે કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વાશીયાળી ગામે આ બગીચો આવેલો છે. અને આ વર્ષે તમે કેરી મંગાવશો એટલે સામેથી આવતા વર્ષે તમે કોલ કરશો કે ભાઈ, અમારે ઓલી કેરી જોઈએ છે એમ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ અત્યારે સાવરકુંડલા તાલુકાના વાશીયાળી ગામે, કે જ્યાં જોરદાર મિત્રો આપણે અત્યાર સુધી જે વિડીયા બનાવ્યા છે તેની અંદર તમે ફર્સ્ટ નંબરનો બગીચો હું કહી શકું એવો બગીચો ને બગીચાની અંદર તમે જોશો તો 500 ગ્રામથી લઈને 1 કિલો સુધીની કેરીઓ તમને જોવા મળશે. તો આ બગીચા વિશે સંપૂર્ણ જાણકારી મેળવવાના છીએ આપણે. આ કેરી કઈ રીતે મેળવવી, આ બગીચો ક્યાં આવેલો છે અને તમને તમારા ઘર બેઠા કેરી જોતી હોય તો પણ મળી જશે રાજકોટ, અમદાવાદ, સુરત. તો આવી તમામ પ્રકારની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને એક સુંદર મજાનો જે આ બગીચો છે તે જોવા મળશે. તો મિત્રો, આપણે બગીચાના એડ્રેસની વાત કરીએ તો તેમના જે માલિક છે તે આપણી સાથે જોડાયા છે. સૌપ્રથમ તમારું સ્વાગત છે અમારી ચેનલમાં અને તમારો પૂરો પરિચય આપી દો. તમારું નામ શું છે?
મારું નામ નરેશભાઈ વીરજીભાઈ માંગરોળિયા, ગામ વાશીયાળી, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી છે.
હમ હમ
ને આ બગીચો 60થી 65 વર્ષનો છે ને મેં હરેશભાઈને બગીચો આપેલો છે.
હમ હમ તો આપણે બગીચાની વાત કરીએ તો બગીચાની અંદર કયા કયા પ્રકારના તમારે વેરાયટીના આંબા છે?
પેલે kesar છે, પછી રાજાપુરી છે, વનરાજ છે, પછી જમ્બો kesar છે, પાવરી છે, દેશી છે.
હમ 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 હાલ આ હરેશભાઈ કરમશીભાઈ જેસરવાળા તેમને એને ઇજારા ઉપર આપી દીધેલા છે. તો આપણે તેમની પાસેથી આ કેરી વિશે આપણે સંપૂર્ણ જાણકારી મેળવશું કે આપણે ઘર બેઠા કેરી કઈ રીતે મેળવવી.
હાલો, આ બગીચામાં 500 500 ગ્રામની કેરી છે, કિલા લગીની કેરી છે. કયો તો મેકલાવી દઈ મારા વાલા.
આ કેરી કોઈને ઘર બેઠા મંગાવી હોય તો?
તો મળી જશે.
મળી જશે.
હા,
અને કયા કયા સિટીમાં તમે સપ્લાય કરી શકશો?
સુરત, અમદાવાદ, રાજકોટ, મુંબઈ નહીં મળી જશે.
હમ હમ
હા હા.
મળી જાય ને? તમારે કોઈ પણ જગ્યાએ કેરી જોતી હોય તો તમે કોલ કરી અને માર્ગદર્શન લઈ શકો છો. અને હાલ અત્યારે 3 સિટીમાં તો એની કેરી જાય જ છે. રાજકોટ, સુરત, અમદાવાદ તો પ્રોપર દરરોજ ટેમ્પો એનાથી ભરાઈને જાય છે. તો તમને ત્યાં તો ડાયરેક્ટ તમને મળી જશે. અને આ બગીચાની અંદર તમે જોશો તો કેરી તમને લટલોમ જોવા મળશે. આખો જે બગીચો છે તેની અંદર ભરપૂર કેરી જોવા મળશે તમને આ બગીચાની અંદર. તો મિત્રો, હાલ જે આ બગીચો જેમને ઇજારા ઉપર રાખ્યો છે તેઓ આપણી સાથે જોડાયા છે. તમારું પૂરું નામ પહેલા કહેજો ને એડ્રેસ સાથે.
અશોકભાઈ કરમશીભાઈ, ગામ જેસર.
અને ગામ અને
આપણે ઇજારામાંથી રાખેલો છે.
અહીંયા કુલ તમે કેટલા બગીચા રાખેલા છે અહીંયા કેદરિયાની અંદર?
બે બગીચા રાખેલા છે.
કેદરિયાની અંદર આની ક્યાંય બગીચા ખરા?
આ બે બગીચા વાંચાળી છે.
બે બગીચા વાશીયાળી છે. અને અહીંયા કુલ કેટલા થળિયા છે?
આ 500 તળિયા છે.
500 થળિયા અહીંયા છે અને વાશીયાળી?
ત્યાં 300 તળિયા ન્યા છે.
હમ હમ બગીચાની આપણે જાણકારી ઘણી ખરી તો મેળવી લીધી. ત્યારબાદ આપણે હવે જેમના ઇજારાદાર છે કે જેઓ આ ભાઈઓ આપણી સાથે જોડાયા છે તેમને ઇજારા ઉપર આંબા રાખ્યા છે. તો તમારું પહેલો તમારું એકનું નામ આપી દેજો.
મારું નામ હરેશભાઈ કરમશીભાઈ મકવાણા છે.
અને તમારો મોબાઈલ નંબર આપી દો.
મારો મોબાઈલ નંબર 9099819029. એમાં કોન્ટ્રાક્ટ કરવાનો રહેશે તમારે કેરી માટે.
અને બીજા ભાઈઓના તમને હું ડિસ્પ્લેની અંદર નંબર નાખી દઈશ, તો તેમની સાથે કોન્ટેક્ટ કરી લેજો. અને હવે આપણે બગીચા તરફ જઈએ તો આ બગીચાની અંદર કુલ કેટલી કેરીઓ થશે?
હા, કેરી 400 થી 500 મણ થઈ જશે.
હમ હમ
અને બીજો બગીચો એક જેજાત છે, એમાં 500-600 મણ કેરી છે.
હા હા ત્યારબાદ
બીજો બે ગેદરિયા બગીચા છે, એમાં 700-800 મણ કેરી છે. એમ કુલ હા 1800 2000 મણ પાસે છે આજે હાલમાં.
એટલે કુલ તમારી પાસે 2000 આજુબાજુ કેરી. હા, અશ્વિનભાઈ, આપણે જે ચાર પાંચ બગીચા તમે ઇજારા ઉપર રાખેલા છે આ વર્ષે, બરાબર? તો તેમાં આ બગીચાની એમાં વિશેષતા શું છે?
આ બગીચાની વિશેષતા એ છે કે આ 50-60 વર્ષ જૂના આંબા છે.
બરાબર.
બીજા નંબરમાં આની કેરી એકદમ કેસરી અને ખાવામાં મીઠાશ વાળી હોય છે અને આ એકદમ ઓર્ગેનિક કેરી છે.
કેરી છે.
તે બીજા નંબરમાં અમે વરદી પેલા આંબા રાખી લેવી છે આ. પછી એમાં અમે સાણિયું ખાતર, એવડીનો ખોળ એ હંધુ આને ચોમાસામાં દેતા હોય છે.
ટૂંકમાં ઓર્ગેનિક જ આમાં છે, કોઈ જાતની રાસાયણિક દવા વાપરતા જ નથી, બરાબર ને?
ઓર્ગેનિક, હા. પછી બીજા નંબરમાં અમે એને ચોમાસામાં એવડીનો ખોળ,
હમ હમ.
દેશી ખાતર.
સાણિયું ખાતર એ હંધુ શરૂ કરીને ખામણા ભરી દેવી. પછી એને આખું ચોમાસું રહેવા દેવી.
હમ હમ હમ.
પછી મોર આવે પછી એમાં અમે ગોળ છે, ગાનું દૂધ છે, વઘાણી છે, એવું હંધું અમે છંટકાવ કરવી છે જેથી કે મધમાખી એમાં બહુ આવી શકે, આની
હમ હમ. હમ હમ. વધુ આવે, બરાબર. એના લીધે ઓલે ફળ ફૂલ.
ધોરણ સારું થઈ જાય.
ફળ ને ફળ ફૂલનું જવરણ થઈ શકે.
હમ હમ.
પછી આ કેરીની એકદમ ફળ અમારા બગીચામાં છે, 400 ગ્રામ સુધીનું માંડીને 1 કિલો ગ્રામ સુધીનું ફળ છે.
છે.
અને એક વખત ઓર્ડર અમને ઓર્ડરથી લખાવશો તો આવતા વર્ષે તમારે અમને ફોન નહીં કરવો પડે, સામેથી તમે કેરી ખાઈને અમારો સંપર્ક કરશો.
હમ હમ. તો મિત્રો, આપણે આ બગીચાની વિશેષતા આપણને સંભળાવી, બરાબર, અશ્વિનભાઈએ, કે આ બગીચાની વિશેષતા એવી છે કે આ જે આંબા છે ને એ 60થી 65 વર્ષ જૂના છે. ત્યારબાદ એ લોકો એક વર્ષ માટે આ માવજત કરે છે ને તેની અંદર માત્ર ને માત્ર દેશી ખાતર, કે આપણા શરીરને કોઈ પણ જાતનું નુકસાન નથી થતું. રાસાયણિક ખાતર, કોઈ પણ પ્રકારની દવા કે ખાતર વાપરતા નથી. અને આ આંબાની આપણે જેટલા આગળ વિડીયા જોયા છે, તમે મારા વિડીયા જોયા છે આગળ બધા, તેની અંદર તમે અવડું ફળ પણ ક્યાંય જોયું નહીં હોય કે 400 ગ્રામથી માંડી અને 1 કિલો સુધીની કેરી તમને જોવા મળશે. અને આ વર્ષે તમે કેરી મંગાવશો એટલે સામેથી આવતા વર્ષે તમે કોલ કરશો કે ભાઈ, અમારે ઓલી કેરી જોઈએ છે. મિત્રો, આજે આપણે જે સાવરકુંડલા તાલુકાના વાશીયાળી ગામે એક સરસ મજાનો બગીચો આપણે જોયો, તો ખરેખર તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરી દેજો, જેથી તે લોકો પણ આ કેરી વિશે બધું જાણી શકે.